અન્ય તમામ બાબતોને ધ્યાનમાં લઈ તેમને એક સમગ્ર સંયુક્ત પ્રયાસ કર્યો, જે હેઠળ આપણે વિકાસ સપ્તાહની ઉજવણી કરીએ છીએ અને દર વર્ષે સરકારશ્રી દ્વારા કરવામાં આવતી કલ્યાણકારી યોજનાઓ, કલ્યાણકારી તમામ નીતિઓ તેમજ તમામ બાબતોનું આ વિકાસ સપ્તાહમાં છેક છેવાડાના માનવી સુધી પહોંચાડવામાં આવે છે કે કઈ પ્રકારે સરકારશ્રી દ્વારા તેમને સેવાઓ પૂરી પાડવામાં આવે છે, તેમને લાભ પૂરા પાડવામાં આવે છે અને તેમને વિવિધ વિવિધ આયામોમાં વિવિધ વિવિધ પદ્ધતિ દ્વારા સહાયથી લઈ અને તેમને સપોર્ટ કરવામાં આવે છે. આ તમામ વિકાસ સપ્તાહ જ્યારે પૂર્ણ થાય છે ત્યારે માનનીય વડાપ્રધાન દ્વારા એક કૃષિ મહોત્સવ તેમના સમયમાં એક આમ અલગથી તરી આવે તેવો મહોત્સવ તેમને શરૂઆત કરેલી હતી અને આજે ગુજરાત સરકાર દ્વારા આ મહોત્સવને આગળ વધારી અને છેક તાલુકા કક્ષા સુધી પહોંચાડવામાં આવ્યો છે.